Surendranagar Prajapati youth ફાઉન્ડેશનના પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી સહિતના હોદ્દેદાર અને કારોબારી સભ્યની વરણી કરાતા સમાજમાં ખુશીનો માહોલ છવાયો છે. સુરેન્દ્રનગરમાં પ્રજાપતિ સમાજના યુવાનોનું ગ્રુપ એટલે પ્રજાપતિ યુથ ફાઉન્ડેશન છેલ્લા વીસ વર્ષથી કાર્યરત છે. અનેક સેવાકીય કાર્યો દ્વારા આ ગ્રુપ દ્વારા કરવામાં આવે છે, જેમાં ઇનામ વિતરણ, શરદ મહોત્સવ, સાંસ્કૃતિક કાર્યક્રમ સહિત અનેક વિવિધ સમાજના લગતા સેવાકીય કાર્યો કરવામાં આવી રહ્યા છે. ત્યારે ગ્રુપની કારોબારીની બેઠક મળી, જેમાં સર્વાનુમતે પ્રમુખ તરીકે સુરેન્દ્રનગરના નીડર અને બાહોશ જાણીતા યુવા પત્રકાર અને પ્રજાપતિ સમાજના અગ્રણી યુવા આગેવાન ભાવેશભાઈ રતિલાલ પ્રજાપતિ તેમજ ઉપપ્રમુખ આશીષભાઈ ભલગામા, મંત્રી હર્ષદભાઈ સસાદિયા, સહમંત્રી કલ્પેશભાઈ પંચાસરા, ખજાનચી ઘનશ્યામભાઈ પીપળિયા, સહખજાનચી કિશનભાઈ કુકડિયા, સંગઠન મંત્રી સંદીપભાઈ ટાગ, ઓડિટર વિમલભાઈ બાવળિયા અને સોશિયલ મીડિયા કન્વીનર જિગ્નેશભાઈ સદાદિયા, સહ કન્વીનર જયદીપભાઈ ખોરદિયાની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. આ સિવાય કારોબારી સભ્યની પણ વરણી કરાઈ હતી અને આગામી સમયમાં સમાજ હિતના કાર્યો કરવામાં આવશે તેવી યુથ ફાઉન્ડેશનના નવનિયુક્ત હોદ્દેદારોએ જણાવ્યું હતું. આ તકે નવનિયુક્ત બોડીને પ્રજાપતિ સમાજ સહિત રાજકીય આગેવાને, વિવિધ સંસ્થાના અગ્રણી આગેવાન અને વેપારી મિત્રો સહિતનાઓએ ખૂબ ખૂબ અભિનંદન સાથે બહોત સારી શુભકામના નવયુવાનને પાઠવી હતી. સાથે સાથે સમાજમાં સમાજલક્ષી વિવિધ સારા કાર્ય કરતા રહો તેવી શુભેચ્છા પાઠવી હતી. Bureau report, Divyang news, Surendranagar.